લોકસભાની ચૂંટણીના માટે મતદાનની ગણતરીના દિવસો બાકી છે ત્યારે એબીપી અસ્મિતાએ Junagadh ના કેશોદમાં જનતાનો મૂડ જાણવા માટેનો પ્રયત્ન કર્યો. શું છે કેશોદની જનતાનો મૂડ, સાંભળીએ.
બે હજાર ઓગણીસ Lok Sabha Election, દિલ્હીની દોડ, દિલ્હીની સલ્તનત સુધી કોણ પહોંચશે તે મોટો પ્રશ્ન, કોણ બનશે પ્રધાનમંત્રી? ફરી એક વખત ખાસ અત્યારે અમે પહોંચ્યા છીએ કેશોદની અંદર અને કેશોદના જે અહીંના નાગરિકો જે છે તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું કે ખાસ બે હજાર ઓગણીસ લોકસભા Election ને લઈને શું કહી રહ્યા, શું લાગે છે, અબકી બાર મોદી સરકાર કે પછી Rahul is comeback?
Rahul is not come back, કારણ કે જે કાંઈ છેલ્લા પાંચ વર્ષ દરમિયાન મોદી સાહેબે જે વિશ્વ લેવલે અને જે કાંઈ કાર્ય કર્યું છે, વિકાસના કામો જે ખાસ કરીને ગુજરાતમાં કર્યા છે વીસ વીસ વર્ષ દરમિયાન, એના અનુસંધાને હું સો ટકા કહીશ કે ગુજરાતની અંદર છવ્વીસ બેઠક આવશે અને ચારસો પ્લસ ભારત લેવલે ભાજપ સિંહ જીતવાની છે.
ચારસો બેઠકો ભાજપ દેશ લેવલે અને છવ્વીસ ગુજરાતમાં. તમને શું લાગે, શું લાગે આ વખતેની ઓગણીસ Lok Sabha Election ચૌદ કરતા અલગ છે અને કઈ રીતે અલગ?
પહેલી વાત તો એ છે કે ચારસો બેઠક ભાજપ લડતું જ નથી. પોતાના કમળના સિમ્બોલ ઉપર ભાજપ ત્રણસોની અંદર બેઠક લડે છે. આ લોકો પહેલાં ભાજપવાળા એટલું યાદ કરે કે આપણે ચારસો બેઠક તો લડતા જ નથી, ચારસો આવશે ક્યાંથી એમ. અને આ વખતે અત્યારે ખેડૂતોના પ્રશ્ને, પાક વીમા પ્રશ્ને, યુવા વર્ગને રોજગારી પ્રશ્ને, નોટબંધી પછી હજારો લાખો કરોડો યુવાનો બેરોજગાર બનાવવામાં આવ્યા છે. રોજગારીનો પ્રશ્ન મોટો છે, ખેડૂતોનો, પાક વીમાનો, પોષક ભાવનો, આ એટલા બધા જટિલ પ્રશ્નો છે. મોદી સાહેબે છેલ્લા પાંચ વર્ષમાં લગભગ એટલી બધી બેકારીઓ અને એટલી બધી પેલું કરી દીધું છે. આ ડીએપી યુરિયાના ભાવ ચૌદસો પંદરસો પંદરસો રૂપિયા ભાવ થઈ ગયા, એટલે ખેડૂત લોબી બહુ અતિ નારાજ છે. રહી વાત ગુજરાતની, તો ગુજરાતની છવ્વીસ બેઠક ગયા વખતે મોદી સાહેબ મોદી વેવમાં લઈ ગયા હતા. આ વખતે ફિફ્ટી ફિફ્ટી થાય છે, પચાસ ટકા Congres લે છે અને પચાસ ટકા ભાજપ.
મોદી વેવ નથી હવે, લહેર જે ચૌદમાં કહેવાતી.
એટલે તો એમાં.
તમને શું લાગે, કેવા સાંસદ તમારા વિસ્તારના હોવા જોઈએ? ઈચ્છો તો ખરા ને કે આવા સાંસદ હોય, તમારું સાંભળે, ખંભે હાથ દે ને કે ભાઈ કઈ મુશ્કેલી નથી.
આવનાર દિવસોમાં મોદી સરકાર જો જવાની છે અને આવનાર દિવસોમાં ભાજપ Congres સરકાર આવી રહી છે.
Congres સરકાર શું ઈચ્છો, કોણ બને? કોંગ્રેસની સરકાર બને તો પ્રધાનમંત્રી કોણ હોવું જોઈએ?
પ્રધાનમંત્રી બને રાહુલજીભાઈ બને છે Congres.
રાહુલ ગાંધી. કેમ, શા કારણે, શું કામ?
શું કામ વધારેમાં વધારે બેઠકો કોંગ્રેસની આવી શકે એમ છે. મોદી સરકાર આજે ખોટું બોલીને બધું ચલાવી રહ્યું છે.
Junagadh જે જિલ્લો છે, લોક વિધાનસભા Election વખતે તો ભાજપને ઘણું બધું નુકસાન થયું Junagadh જિલ્લામાં, ખેડૂતોના પ્રશ્નો હતા, બીજા બધા પ્રશ્નો હતા. આ નુકસાન લોકસભામાં પણ જોવા મળશે જે પ્રકારની વિધાનસભાની વાત હતી?
લોકસભામાં
કોઈ પણ નુકસાન જોવા મળશે નહીં, કારણ કે ખેડૂતો માટે ખરીદી માટે ઘણું સરકારે આયોજન કર્યું છે. પ્રથમ વખત એવું આયોજન કર્યું છે કે યાર્ડમાંથી સીધી ખરીદી થાય, પોતાના ખાતામાં જમા પૈસા થાય છે. એમ ટેકાના ભાવથી પણ મોટા પાયે ખેડૂતોને અને ખેડૂતને હાલની તકે જે કાંઈ બે હજાર રૂપિયા, છ હજાર રૂપિયા પોતાના ખાતામાં નાના ખેડૂતને આપવાના, ટોટલ મોટી જમીન ધરાવતા હોય છતાં એને ડિવાઈડ કરી અને ખાતેદારને ખાતા પ્રમાણે છ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં છે. બેરોજગારી માટેનો વાત આવે તો બેરોજગારી માટે ઓપન ટેટ અને તેવી પરીક્ષા લઈ, સીધી પ્રાથમિક પરીક્ષા લઈ અને ઇન્ટરવ્યૂ લઈ અને ઓર્ડરો મળે છે. એની અંદર કોઈ પણ ચાલ્યું નથી. ઘણી બેરોજગારીમાં યુવાનોને નોકરી આપવામાં આવી.
ખેડૂતો ખેડૂતો રાજી છે
ખેડૂતો રાજી જ છે,
ભાજપ સરકારમાં, રૂપાણી સરકાર, મોદી સરકારમાં?
સરકાર બધી રાજી જ છે. અટણ મતદાન લેવા માટે
શું લાગે, કેવા સાંસદ તમારા વિસ્તારમાં હોવા જોઈએ, કેવું ઈચ્છો?
Congres આવશે,
Congres આવશે? કેમ, શું કારણ આ વખતે?
છવ્વીસ સીટ ઉપર લડે એટલે
કેટલી છવ્વીસ માંથી કેટલી આવશે, શું લાગે?
એ આપણે અત્યારે ન કહેવાય ને જી,
Junagadh આવશે કોંગ્રેસની કે ભાજપ આવશે?
Congres જ આવશે ને.
કેમ ખેડૂતો નારાજ છે એટલા માટે, શું કારણ?
બધે નાના માણસોને બહુ નુકસાની બધી રીતે મજૂરની માટે.
Junagadh સીટ જશે ભાજપ પાસેથી? Junagadh સીટ ભાજપ હારશે કે જીતશે?
જીતશે.
શું કારણ?
બસ વિકાસના કાર્ય એવા છે એટલા માટે કરેલા ટોટલી. મોદી એ તો મુમકિન હે.
તમે કઈ કહેવા માંગો છો? અલગ અલગ પ્રકારના જે મુદ્દાઓ જે છે તે કેશોદની જનતા, કેશોદની પબ્લિક વર્ણવી રહી છે. નારો પણ છે મોદી એ તો મુમકિન હે, અને બીજી તરફ કોંગ્રેસની અંદર રાહુલ ઇઝ કમબેકના નારાઓ પણ લાગી રહ્યા છે. કેશોદની જનતાનો આ મત છે. અલગ અલગ પ્રકારના મતો સામે આવી રહ્યા છે. Congres જીતશે તે પણ મત છે અને BJP સારું પ્રદર્શન કરશે ગુજરાત સહિત દેશભરમાં તે પણ પોતાના વ્યૂ સામે રાખી રહ્યા છે. કેમેરામેન જયરામ રબારી સાથે નિકુંજ જાની, એબીપી અસ્મિતા, Keshod.